સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે મેં બનાવી લીધી મીક્ષ દાળ. એના માટે આપણે એક વાસણમાં એક નાની વાટકી મગની દાળ, એક નાની વાટકી અડદની દાળ અને અડધી વાટકી ચણાની દાળ લીધી છે. અહીંયા આપણે તુવેર દાળ અને મસૂર દાળ પણ પસંદ હોય તો લઈ શકીએ. ત્યારબાદ મેં એને બેથી ત્રણ વાર સરસ ધોઈ લીધી છે. ત્યારબાદ આપણે એને કુકરમાં ચારથી પાંચ વિસલ કરી લઈશું. હવે અહીંયા મેં આદુ, મરચાં અને લીલું અને સૂકું બંને લસણ લીધું છે, જેને મેં વાટી લીધું છે. ત્યારબાદ અહીંયા એક પેનમાં મેં એક મોટી ચમચી તેલ લીધું છે. હવે આપણે એમાં એક ચમચી ઘી ઉમેરીશું. આ દાળ મારે ઘી તેલ બંનેમાં વઘારવી છે. અહીંયા આપણે એકલું ઘી પણ લઈ શકીએ. ત્યારબાદ એમાં ખડા મસાલા ઉમેરવાના હોય છે, પરંતુ મારે એને બહુ સ્પાઇસી બનાવી નથી તો મેં ઉમેર્યા નથી. અહીંયા મેં બે મોટી ડુંગળી સમારીને ઉમેરી છે, એકાદી લીલી ડુંગળી પણ ઉમેરી છે. ત્યારબાદ આદુ મરચાંને લસણની પેસ્ટ ઉમેરી છે. હવે એને સરસ રીતે સાતળી લઈશું. અહીંયા જો આપણે વધારે સ્પાઇસી બનાવવી હોય તો લીલા મરચાંનો પણ વધારે ઉપયોગ કરવાનો. મારે એકદમ લાઇટ બનાવવી છે તો મેં એક મોળું લીલું મરચું ઉમેર્યું છે. હવે આ ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય અને સરસ સતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં ટમેટાં સમારેલા ઉમેરીશું. ટમેટાં આપણે એની ગ્રેવી કરીને એટલે કે ક્રશ કરીને પણ ઉમેરી શકીએ, પરંતુ સમારેલા ઉમેરવાથી એનું ટેક્સચર સરસ આવે. તો ડુંગળી હજી થોડી કાચી લાગે છે, એ સતળાઈ ગઈ. હવે આપણે એમાં ટમેટાં ઉમેરીશું. ટમેટા ટમેટાં પણ એકદમ તેલમાં સરસ રીતે સતળાઈ જાય ત્યાં સુધી એને રહેવા દેવાનું છે.
હવે આપણે એમાં આપણા રૂટીન મસાલા કરીશું. અહીંયા મેં એક નાની ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને એકાદ ચમચી જેટલું લાલ મરચું ઉમેર્યું છે. અહીંયા આપણે કશ્મીરી લાલ મરચું પણ ઉમેરી શકીએ. મેં જે નોર્મલ હોય એ જ મરચું ઉમેર્યું છે. એનાથી થોડો કલર પણ આવે અને થોડી તીખાશ પણ. ટમેટાં સરસ ચડી જાય ત્યાં સુધી એને સતળાવા દેવાનું છે. ગેસની ફ્લેમ મેં લો ટુ મીડિયમ રાખી છે. તો હવે આ મસાલો સરસ સતળાઈ ગયો છે. એમાં આપણે બાફેલી દાળ ઉમેરીશું. અહીંયા મેં બંને દાળ ફોતરાવાળી લીધી છે. જો ફોતરાવાળી ન ફાવે તો આપણે છડી દાળ પણ લઈ શકીએ. ત્યારબાદ એને થોડીવાર માટે મિક્સ કરી અને ઉકળવા દઈશું, જેથી બધો મસાલો એમાં સરસ રીતે ભળી જાય. એકદમ સ્વાદિષ્ટ અને એકદમ પૌષ્ટિક એવી આ દાળ સરસ બને છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એમાં કોથમીર ઉમેરીશું અને અહીંયા મેં અડધું લીંબુ લીધું છે, જેનો રસ ઉમેરીશું, જેના લીધે દાળનો કલર પણ સરસ રહે અને સ્વાદ પણ. તો તૈયાર છે આપણી મીક્ષ દાળ, જેને મેં બાજરીનો રોટલો, માખણ, છાશ અને સલાડ સાથે સર્વ કરી છે.